સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ હિતેન કુમારજી અને આનંદી ત્રિપાઠીજીની cult classic blockbuster Gujarati film Maiyar Ma Mandu Nathi lagtu ફિલ્મને પચીસ વર્ષ પૂરા થઈ ગયા છે. આ ફિલ્મના પચીસ વર્ષ પૂરા થયા બાદ હિતેન કુમારજીએ આ ફિલ્મ વિશેની ઘણી વાતો કરી છે અને આ ફિલ્મને રી રિલીઝ થવાની પણ તેમણે એનાઉન્સમેન્ટ કરી દીધી છે. હિતેન કુમારજીના કેરિયરની આ એક ટર્નિંગ પોઈન્ટ ગુજરાતી ફિલ્મ હતી અને આનંદી ત્રિપાઠીજીની પણ આ સૌ પ્રથમ ગુજરાતી ફિલ્મ હતી. Maiyar Ma Mandu Nathi lagtu ફિલ્મને આજે પચીસ વર્ષ પૂરા થઈ ગયા છે અને પચીસ વર્ષ પહેલાં આ ફિલ્મનો ક્રેઝ એટલો બધો હતો કે આ ફિલ્મ દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવતી હતી અને હપ્તા દર હપ્તા આ ફિલ્મો સિનેમાઘરોમાં હાઉસફુલ થઈ હતી અને આ ફિલ્મે ગુજરાતી બોક્સ ઓફિસ પર પણ જબરજસ્ત કમાણી કરી હતી. હિતેન કુમારજી અને આનંદી ત્રિપાઠીજીની જોડી પણ આ ફિલ્મથી સુપર ડુપર હિટ થઈ ગઈ હતી અને હિતેન કુમારજી આ ફિલ્મથી રામલા તરીકે ખૂબ જ લોકપ્રિય થયા હતા અને ગામડાના લોકો હિતેન કુમારજીને રામલાવાળો હીરો તરીકે ઓળખતા હતા અને આ ફિલ્મની સફળતા એટલી ભવ્ય હતી. આ ફિલ્મ પછી hiten Kumar અને આનંદીબેન ત્રિપાઠી ખૂબ જ લોકપ્રિય અભિનેતા અભિનેત્રી બની ગયા હતા અને Maiyar Ma Mandu Nathi lagtu આ ફિલ્મના ગીતો એટલા બધા લોકપ્રિય થઈ ગયા હતા. કોઈ પણ સુખ પ્રસંગ હોય કે નાના નાના ગામમાં કોઈ પણ જગ્યાએ આ ફિલ્મના ગીતો સંભળાતા હતા અને લોકો આ ફિલ્મને રિપીટ મોડમાં જોતા હતા અને આ ફિલ્મની સીડી કેસેટો પણ ખૂબ જ વેચાતી હતી. અને હિતેન કુમારજીની આ ફિલ્મના પચીસ વર્ષ પૂરા થયા બાદ હિતેન કુમારજીએ આ ફિલ્મના સર્જક જસુભાઈ ગંગાણી અને થોડા આમંત્રિત મહેમાનો સાથે આ ફિલ્મને ફરી એક વખત એક નાનકડા પ્રિવ્યૂ થિયેટરમાં આ ફિલ્મ ફરી એક વખત તેમને ભેગા થઈને જોઈ છે અને હિતેન કુમારજીને આ ફિલ્મ જોતા ફરી એક વખત તેમનો આ આખો યુગ યાદ આવી ગયો હતો અને અભિનેતા તરીકે રામલા તરીકેની છબી પણ તેમને યાદ આવી ગઈ હતી. અને આ ફિલ્મને આટલો બધો દર્શક પ્રેમ આપવા બદલ હિતેન કુમારજીએ તેમના ચાહકોનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો અને ફરી એક વખત હિતેન કુમારજી તેમની આ Maiyar Ma Mandu Nathi lagtu ફિલ્મને સિનેમાઘરોમાં રી રિલીઝ કરવાનું પ્લાનિંગ કરી રહ્યા છે. આ ફિલ્મના પચીસ વર્ષ પૂરા થયા બાદ હિતેન કુમારજીએ ઓફિશિયલી એનાઉન્સમેન્ટ કરી દીધી છે કે આપ સૌને Maiyar Ma Mandu Nathi lagtu ફિલ્મ ફરી એક વખત મલ્ટીપ્લેક્સ સિનેમાઘરોમાં જોવા મળશે. તેની તૈયારી હાલ ચાલી રહી છે. તો આ Maiyar Ma Mandu Nathi lagtu ફિલ્મને અત્યારની નવી પેઢી માટે ફરી એક વખત સિનેમાઘરોમાં રિલીઝ કરવા માગે છે, જેથી જૂના ચાહકો આ ફિલ્મને ફરી એક વખત સિનેમાઘરોમાં જોઈ શકે અને નવી પેઢી પણ આ રોમેન્ટિક લવ સ્ટોરીને ફરી એક વખત પડદા ઉપર એન્જોય કરી શકે. તે તે માટે તેઓ આ તેમની આ musical love story film Maiyar Ma Mandu Nathi lagtu ફિલ્મને ફરી એક વખત સિનેમાઘરોમાં રી રિલીઝ કરવા જઈ રહ્યા છે. આ ફિલ્મનું તેમણે એક પોસ્ટર પણ રિલીઝ કર્યું છે, જેમાં આપ સૌ કમિંગ સૂનનું પોસ્ટર જોઈ શકો છો, જેમાં પચીસ વર્ષ પછી ફરી એકવાર નવા રંગરૂપ સાથે આ ફિલ્મની ભવ્ય રજૂઆત થવા જઈ રહી છે. આપ સૌ આ પોસ્ટરને જોઈ શકો છો. અને Maiyar Ma Mandu Nathi lagtu ફિલ્મ આપ સૌને ટૂંક જ સમયમાં સિનેમાઘરોમાં જોવા મળી જશે. તો આપ સૌ ફરી એક વખત Maiyar Ma Mandu Nathi lagtu ફિલ્મને રૂપેરી પડદા ઉપર જોવા માટે કેટલા એક્સાઇટેડ છો તે કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વીડિયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.